આવતીકાલે રાજકોટમાં જે ગેમ ઝોનમાં જે કરુણ આગની ઘટના બની અને અગ્નિકાંડની માસિક તિથિ એ આવતીકાલનો દિવસ છે નાના નાના ભૂલકાઓએ જે રીતે ત્યાં જીવ ગુમાયો કેટલાક પરિવારમાંથી એક કરતા વધારે સભ્યોએ જીવ ગુમા દ્રષ્ટિએ ન્યાય મેળવવા માટે ઉઠાયો અને રાજકોટ વાસીઓ પ્રેમ અને આશીર્વાદ સાથે અમે ઉઠાવેલા મુદ્દાને સમર્થન આપ્યું ઘટના બન્યા પછી તુરત જ રાજકોટમાં અમે આવ્યા ત્યારે આપ સૌ મીડિયાના સાથીઓ પણ ન્યાય માટેની આ લડાઈમાં જે સમર્થન આપ્યું છે એ માટે આપ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર માન્યો રાજકોટ શહેરના કોંગ્રેસના અમારા સૌ પરિવારના કાર્યકર્તાઓ આગેવાનોએ એક ટીમ બનીને આ ઇશ્યુમાં સતત મહેનત કરી છે હું ખાસ અભિનંદન આપીશ આ ત્રિપુટીને ભાઈ શ્રી જિગ્નેશભાઈ ભાઈ શ્રી લાલજીભાઈ અને ભાઈ શ્રી પાલભાઈ એ સતત ત્રણ દિવસના ઉપવાસ કર્યા એમાં બહેનોથી લઈને ભાઈઓથી માંડીને યુવાનો સહિત સૌ કોઈ ત્રણ દિવસના ઉપવાસમાં સમર્થન આપ્યું પત્રિકા પહોંચીને એક વાત ન્યાય માટેની લડતની ઉભી કરવા માટે જે મિત્રોએ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો એમને રાજકોટવાસીઓએ લોકો એમ પણ કહેતા હતા કે આ સરકાર છે એમાં ન્યાયની અપેક્ષા નથી ભલે તમે મહેનત કરો કરો છો બહુ સારું કરો છો પણ ન્યાય મળશે પ્રશ્નાર્થ સરકાર માટે પણ આ ડૂબી ઘટના હોય છે લિફાફોફી છે એવું વારંવાર આવી ઘટનાઓમાં બન્યું છે મોરબીની દુર્ઘટના બની કેટલો સમય થયો આજે એસઆઈટીએ તપાસ કરી એની હેડલાઇન્સ આગા કરી પણ એસઆઈટીની તપાસ એ ચાર્જશીટનો ભાગ જ ના બને મેં અહીંયા રાજકોટ શહેરમાંથી જ માસ્ટર્સ કર્યું છે લોમાં અને એટલે કહી શકું છું કે કોર્ટ ચાર્જશીટનો પાર્ટ ન હોય એને કેસ ચાલતી વખતે ક્યાંય ધ્યાને લઈ શકે નહીં મોરબીની દુર્ઘટના વખતે ચાર્જશીટનો ભાગ એસઆઈટીની તપાસ નથી અને પરિણામે ન્યાયની અપેક્ષા નહીં સુરત તક્ષશિલા કાંડ બાળકોએ જીવ ગુમાવ્યા બિલ્ડિંગ સુધી પહોંચવાની સીડી આપણે આ વિકસિત શહેરો કહેતા હોય ત્યાં સુધી નહીં વડોદરામાં હરણી કાંડમાં મ્યુનિસિપલ કોર્પોરેશને

તારીખે ગયા મહિને પચીસ મે ના રોજ આ ઘટના બની અને એક મહિનો થશે આવતીકાલે પચીસ જૂન ત્યારે અમે વિનંતી કરી છે કે રાજકોટ બંધ રહે સંપૂર્ણ બંધ રહે આ કોઈ રાજકીય અખાડો કે સ્ટન્ટ નહીં માનવતાના નાતે

નાના મોટા તમામ વેપારીઓ રાજકોટવાસીઓ કહ્યું કે અમે તમારી સાથે છીએ સંપૂર્ણપણે અડધો દિવસ બંધ રાખીશું અને મૃતકોના આત્માને માટે અમે પ્રાર્થના કરીશું આ રાજકોટ છે ત્યારે આવતીકાલે જો બંધની અપીલમાં અમારી ટીમો જુદા જુદા રોડ પર નીકળશે કોઈ તોડફોડ આગજાની નહીં કરીએ હા હાથ જોડીને વિનંતી કરીશું કે કોઈકનું બાળક એ કાલે આપણું બાળક પણ ત્યાં હોય શકે સરકાર ન્યાય આપે એટલા માટે ઇન્સાનિયતના માનવતાના નાતે તમે તમારો ધંધો રોજગાર અર્ધો દિવસ બંધ કરો આ અમારી માંગ રહેવાની અને જો કોઈ સોશિયલ મીડિયામાં ચલાવનાર મિત્રોને પણ અમે વિનંતી કરવાના છીએ કે કોઈ આવતીકાલે જો અર્ધો દિવસ પણ બંધ ન રાખે અને આવા માનવતાના કામમાં સહયોગ ના આપે તો એના વેપાર ધંધાની નાની વિડીયો કરીને તમારા સોશિયલ મીડિયામાં મૂકજો કે આ ભાઈમાં ઇન્સાનિયત નથી અને ત્યાંથી કઈ સામાન ભવિષ્યમાં લેવો કે નહીં રાજકોટવાસી નક્કી કરે કારણ કે અમે બળજબરી નથી કરવામાં માંગતા હું આભાર માનીશ અમારા એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના મિત્રોનો ભાઈ ઇન્દ્રવિજયસિંહ ગઈકાલથી આવ્યા છે અને એમણે આજે દરેક શાળા કોલેજમાં વિદ્યાર્થી આગેવાનોને કહ્યું છે કે મેનેજમેન્ટને જઈને વિનંતી કરે કે આવતીકાલે રાજકોટ બંધમાં એમનો પણ સહયોગ મને પૂરો વિશ્વાસ છે કે એમાં પૂરેપૂરતો સહયોગ મળશે નાના કર્મચારી કે અધિકારી જાણે સાગઠિયાને પકડી લીધા એટલે બધું બરાબર કરી લીધું અરે ભાઈ સાગઠિયા બોસ પણ છે ને હતા ને શું કરતા હતા એ બધા એના સુધી તપાસ નથી જતી ભાઈ નાની માછલીઓ માછલીઓની મગરમચ્છો પકડાય તો જ એની એક ધાક ઊભી થાય અને એવી ધાક ઉભી થશે તો આખા ગુજરાતમાં મારા કોઈ નિર્દોષનો ગુજરાતીનો જીવ દીકરો દીકરી કે કોઈ પણ સાથીનો નો નહીં જાય કારણ કે તંત્ર સચેત બનશે બંધારણમાં આપણા લોકોના જાનમાલની સુરક્ષાની જવાબદારી સરકાર માટે કહેતો કોઈ નિર્દોષ હોય ખોટું કામ કરનારો દોષી જ છે પણ એ ખોટું કામ કરે અને જેની જવાબદારી છે ન ચલાવવા દેવું જોઈએ ચલાવવા દે મોટા મોટા અધિકારીઓ હવે જ્યાં કમિશનર જાય જ્યાં કલેક્ટર જાય જ્યાં ડીએસપી જાય જ્યાં મેયર જાય જ્યાં ભાજપના ધારાસભ્ય જાય અને એ ફોટા ને એ ફોટા સોશિયલ મીડિયામાં ચાલતા હોય પછી કોઈ પીઆઈ પીએસઆઈ કે કોઈ નાનો અધિકારી એને બંધ કરાવી કે ખરા મારો સવાલ છે આપણા ગુજરાતમાં મેં જોયું છે કઈ પ્રકારે સંવેદનશીલતા રહેતી હતી આજે એ સંવેદનશીલતા મરી પરવારી છે અને એટલા માટે અમારે ન્યાય માટેની આ લડતમાં કહ્યું એમ ભાગ રિપોર્ટ જ્યારે બને ત્યારે એમાં વિશ્વાસપૂર્ણ વ્યવસ્થા ઉભી થાય એવા અદાલતોના નિર્ણયો રહ્યા છે કે વિક્ટીમને કહે કે તમે લિસ્ટ આપો એમાંથી એક અધિકારી મૂકીશું ભૂતકાળમાં એ હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટે આવી એસઆઈટીઓ બનાવી છે જે સફરર છે એને ન્યાયનો પૂરેપૂરો અહેસાસ થાય અને ન્યાય મળે એ જરૂરી હોય છે ત્યારે આ સંજોગોમાં અત્યારની માંગ જે છે એને પૂરી રીતે સ્વીકારવામાં આવે પરિવાર તરફથી વળતરની કોઈ માંગ નથી કારણ કે કોઈનો જીવ જાય એને કોઈ રકમ ભરપાઈ કરી જ ના શકે પરંતુ એ દિવસે એક સસ્તામાં ગેમ ઝોનમાં એન્ટ્રી હતી એટલે મધ્યમ વર્ગના પરિવારવાળા અમે પણ એ પરિવારોની મુલાકાત લીધી છે સામેજીને અને આજે ને આવતીકાલે પણ શક્ય હોય ત્યાં પરિવારને જ્યાં હશે ત્યાં એમના ઘેર સુધી અમારા મિત્રો પણ જાય છે હું પણ જવાનો છું ને મેં મળીએ છીએ ત્યારે જોઈએ છે સમૃદ્ધ લોકો નથી ચાર લાખ તો ના ચાલે ને વ્યાજબી વળતર માટેની અમારી માંગણી રહેવાની હું અભિનંદન આપીશ જાગૃત પત્રકાર મિત્રો જે તપાસ આખા કામ થઈ રહી છે એ જે ઇન્વેસ્ટિગેશન ટીમ છે એના વિશે કેટલાક પત્રકાર મિત્રોએ લખ્યું કે જે દિવસે બનાવ બન્યો એના આગલા દિવસે એક જુગારના પહેલામાં ત્રણ કરોડના તોડમાં આ જ લોકો વ્યસ્ત હતા જે હવે અહીંયા તપાસ કરવાના છે જો આવું જ થવાનું હોય તો યોગ્ય તપાસ નહીં તો પછી લીપાપોપી થવાની અને એટલે અમે આવતીકાલે આ માંગ કરી છે હું વેપારી એસોસિએશનનો પણ આભાર મને હમણાં જ કે વેપારી એસોસિએશને પણ સહકાર આપ્યો છે એમને કહ્યું છે કે આવતીકાલના સૌ અને સહયોગ આપે તો પણ આભાર આ પત્રકાર પણ આ ન્યાયની વાતમાં કેટલાક ડિબેટ ગોઠવીને કેટલાક સત્ય હકીકત શોધવા માટે ખૂબ કર્યું છે પુરાવાનો નાશ એ પણ એક આક્ષેપ અને એ આક્ષેપ હવામાં નથી હું સમજી શકું કે કોઈનો જીવ બચાવવા માટે તમારે મળવો પડે પરંતુ એ જે સરકારના મુજબ જ જો ડિગ્રીનું તાપમાન થયું હોય તો અંદરથી કોઈ જીવતું તો રહેલું ન હોય અને કાઢવું હોય તો જેસીબીથી થી હટાવો તો અંદર કોઈ હોય તો એની શું હાલત થાય અને હવે અત્યારે ત્યાં વીસ લીટર પેટ્રોલ હતું એવી વાત કરે પુરાવાઓનો નાશ એ પણ એક મોટો ચિંતાનો વિષય છે હૃદય અમે આ ન્યાય માટેની લડત લડીએ છીએ એમાં આપનો પૂરો સહયોગ ઈચ્છીએ છીએ માત્ર અડધા દિવસ માટે કાલે રાજકોટ સંપૂર્ણ બંધ રહે અને આપ જેમાં પણ વિશ્વાસ રાખતા હો એમાં બે પાંચ મિનિટ પ્રાર્થના કરજો કે જેની પાસે બહુ જ લાંબુ ભવિષ્ય હતું એવા ભાવનગર ભાવનગરનો એક યુવાન હજી હમણાં જ એના લગ્ન થયેલા અને એ અહીંયા ગેમ ઝોનમાં તે દિવસે આવ્યો એકદમ યુવાન કારકિર્દીની શરૂઆત કરેલી વકીલાત શરૂ કરેલી અને એ યુવાન ચાલો વાત કરીએ જીગ્નેશભાઈ સાથે વાત કરીએ આ વિરોધ પક્ષ એ કોઈ વિરોધ કરવા માટે નથી વિરોધ પક્ષ અમે જનતાનો અવાજ છીએ કેમ વાત નથી કરતા કે ચાલો ભાઈ તમે લાલજીભાઈ જીગ્નેશભાઈ પાલભાઈ શહેર કોંગ્રેસ સમિતિ મારી સાથે જે પરિવાર સાથે સંવાદ કરો અને વિનંતી કરીશ અત્યંત દુઃખ છે મને આપને આ રાજકોટે આપ મુખ્યમંત્રી થયા ત્યારે ધારાસભ્ય પણ નહોતા આ એ રાજકોટે મોટું દિલ રાખીને આપને ચૂકાવી આપ્યા તો આપની કારકિર્દી ખતમ થઈ ગઈ હોત જો એ વખતે ધારાસભ્ય પાંચ મિનિટ ન આશ્વાસન આપી શકો હવે તો ચૂંટણી પહેતા પછી આપ આટલી વિદેશ યાત્રા કરો છો તો રાજકોટ ના આવી શકો આપનો જૂનો વિસ્તાર અહીંથી આપને શરૂઆત થઈ હતી કેમ આપીએમ રિલીફ ફંડમાંથી મોટી રકમની જાહેરાત ન કરી શકો જ્યારે અમે રાહુલ ગાંધીજીને વાત કરી તો એમણે એ દિવસે પણ કહ્યું હતું કહ્યું કે હવે જે પરિસ્થિતિ છે એમાં અમે જઈએ છીએ ત્યાં છીએ આપ સંવાદ કરો એમણે તો ત્યાં સુધી તૈયારી બતાવી હતી કે કહો તો અમે હું રાજકોટ આવી જાવ મેં કહ્યું નહીં મારે કોઈ પોલિટિકલ સ્ટન્ટ કે પોલિટિકલ વાત કે વડાપ્રધાન નથી આવ્યા ને રાહુલ ગાંધી આવ્યા એવું કરાવવું નથી આપ ખાલી આશ્વાસનનો સંવાદ કરો તો એમને તરત જ આ પાડીને વિડીયોથી ઝોમના માધ્યમથી પરિવાર સાથે સંવાદ કર્યો અમને પણ કહ્યું છે કે જે મદદ થાય તે કરો અમારાથી થાય તે પૂરા પરિવારની સાથે અમે રહીએ છીએ ને રહીશું હું આભાર માનીશ મારા કેટલાક શહેરના નેતાઓનો કે કોઈને પણ ખબર ન પડે જમણો આપે ને ડાબાને ખબર ના પડે એમ જ્યાં જરૂરિયાત હતી ત્યાં પરિવાર સાથે ઉભા રહેવાનો જેમને જેમને પ્રયત્ન કર્યો છે હોસ્પિટલમાં પાણી ની વ્યવસ્થા આપના સવાલો હશે

અને તમે જો પદાધિકારીઓને મોટા માથાને કંઈ જ ન કરવાના હો તો પછી આમાં ન્યાયની અપેક્ષા ક્યાં રહેવાની એટલે જ અમારી માંગણી છે કે ન્યાય મળવો જોઈએ અને આવા મોટા માથાઓ જવાબદાર છે પદાધિકારીઓ અને અધિકારીઓ એને અંદર કરવા જોઈએ માત્ર લિફાફોફી ન હોવી